નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 11 ફેબ્રુઆરી 2025, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ 6000 કટ્ટા જેટલી તુવેરની આવક થઈ છે અને તુવેરની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના તુવેરના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાઈ નવી તુવેરે 1524 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરું, સુપર ક્વોલિટીની ભાઈ તુવેરે જોઈ લો, 1524 ભાવનો આજનો. જો ભાઈ તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, 1524 રૂપિયા ભાવ જોઈ લો ક્વોલિટી, 1524 ભાવ. જો ભાઈ આ તુવેરનો ભાવ 1550 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સુપર ક્વોલિટી તુવેર જોઈ લો ભાઈ, એક હરખો દાણો હે ભાઈ, 1550 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, 1550 ભાવનો આજનો ઊંચામાં ઊંચો ભાવ આ ભાઈ જોઈ લો, સુપર ક્વોલિટી તુવેર 1550 રૂપિયા ભાવ. ભાઈ નવી તુવેરે 1540 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ સુપર ક્વોલિટી તુવેરે, એક હરખા દાણાવાળી, 1540 ભાવનો. જો ક્વોલિટી જોઈ લો ભાઈ, આજનો ઊંચામાં ઊંચો ભાવ 1540, સુપર ક્વોલિટી તુવેર જોવો. આ તુવેરનો ભાવ 1522 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ સુપર ક્વોલિટી તુવેર હે ભાઈ, એક હરખો દાણો હે, 1522 રૂપિયા ભાવ. જોઈ લો તુવેરની ક્વોલિટીમાં ભાઈ કાંઈ ઘટે નહીં, 1522 રૂપિયા ભાવનો આજનો. જો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1515 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવી એ ભાઈ 1515 ભાવનો આજનો. જોવો ક્વોલિટી જોઈ લો, 1515 ભાવનો આજનો. જોવો ક્વોલિટી. જો આ તુવેરનો ભાવ 1519 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં સારી છે જોઈ લો, 1519 ભાવનો આજનો. જો ક્વોલિટી ભાઈ સુપર ક્વોલિટી તુવેર 1519 ભાવ જોઈ લો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1514 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ જોઈ લો, 1514 ભાવનો આજનો. જો 1514 ભાવ જોઈ લો.
ભાઈ નવી તુવેરે 1501 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, એક સરખો દાણો હે ભાઈ, ફૂકી તુવેર હે, 1501 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1501 ભાવ. જોવો, આ તુવેરનો ભાવ 1500 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, 1500 રૂપિયા થયો ભાઈ આ તુવેરનો ભાવ આજનો. જોવો ક્વોલિટી, 1500 રૂપિયા આનો આજનો ભાવ. જોઈ લો, ક્વોલિટીમાં સારી હે, 1500 રૂપિયા ભાવ. ભાઈ નવી તુવેરે 1529 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટી તુવેરે ભાઈ, જોઈ લો, એક સરખો દાણો હે, 1529 ભાવનો આજનો. જોવો ક્વોલિટી, જોઈ લો, 1529 ભાવનો આજનો. જોવો ક્વોલિટી, 1529. આ તુવેરનો ભાવ 1549 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટી ભાઈ, જુઓ, 1549 ભાવનો આજનો. જોઈ લો ભાઈ, સુપર ક્વોલિટી તુવેર ભાઈ, એક સરખો દાણો ભાઈ, જોઈ લો, તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. 1549 ભાવનો આજનો. આ તુવેરનો ભાવ 1550 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો, 1550 ભાવ આનો આજનો. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, એક સરખો દાણો ભાઈ, જોઈ લો, 1550 ભાવ. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી તુવેર, 1550 ભાવ. ભાઈ નવી તુવેરે 1541 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, આ પણ સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો, 1541 ભાવનો. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લો, 1541 ભાવનો આજનો. જોઈ લો, 1541 ભાવ. આ તુવેરનો ભાવ 1543 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો, 1543 ભાવ. એક હરખો દાણો જોવો, 1543. જોવો જોવો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1539 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો, એક હરખો દાણો હે, 1539 ભાવનો આજનો. જોવો ક્વોલિટી, જોઈ લો ભાઈ, 1539 રૂપિયા ભાવનો આજનો. જોવો ક્વોલિટી. ભાઈ નવી તુવેરે 1528 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં સારી છે, જોઈ લો, 1528 ભાવનો આજનો. જોવો ભાઈ, 1528 રૂપિયા. જોવો ક્વોલિટી, 1528. ભાઈ નવી તુવેરે 1541 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો, 1541 ભાવનો. 1541. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ભાઈ, 1541 ભાવ.
ભાઈ, નવી તુવેર 1538 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને, સુપર ક્વોલિટી તુવેર જોઈ લો ભાઈ. 1538 ભાવનો ભાઈ, જોઈ લો ક્વોલિટી તુવેરમાં કાંઈ ઘટે નહીં. 1538 ભાવ, સુપર ક્વોલિટી તુવેર જોઈ લો, કાંઈ ઘટે નહીં ક્વોલિટી.